દૂધ વગર, ક્રીમ વગર એકદમ ક્રીમી ટેસ્ટી હેલ્ધી સાત્વિક રબડી બનાવીશું. એના માટે આપણે આ રીતના સક્કરિયા લેશું અને સક્કરિયાની છાલને કાઢી લેશું. પછી સરસ રીતે સક્કરિયાને કટ કરી લેવાના છે. તો નાના કે મોટા પીસ તમે કટ કરી શકો. હવે 2થી 3 પાણીથી ધોઈ મિક્સર જારમાં એડ કરીશું. સાથે કાજુ અને પાણી એડ કરી સરસ એવું બ્લેન્ડ કરી લેશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરવાનું. હવે પેનમાં ઘી એડ કર્યા વગર જ આ રીતે આ રબડીનું મિક્સર એડ કરવાનું, સાથે કેસર એડ કરી થોડીવાર માટે કૂક કરીશું. પછી જો થીક લાગે ને તો થોડું પાણી એડ કરવાનું. હું અડધો કપ પાણી એડ કરું છું. હવે સાત્વિક રબડી બનાવવા માટે આપણે મીઠાશ આપવા માટે ખજૂરનો યુઝ કરીશું. એમાં ખજૂરના ઠળિયા કાઢી મિક્સર જારમાં એડ કરી પાણી એડ કરી સરસ એવું બ્લેન્ડ કરી લેશું. એડ કરી મિક્સ કરી દેશું અને પછી થોડીવાર માટે કૂક કરીશું એટલે આ રીતની ક્રીમી થીક ટેસ્ટી રબડી તૈયાર થઈ જશે. ઠંડી કરી ગરમ ગરમ તમે બંને રીતે સર્વ કરી શકો છો. ઉપરથી ડ્રાયફ્રૂટ ગાર્નિશ કરી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી.